D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાથી આઠ કિલોમીટરના અંતરે આવેલ ભણિયારા ખાતે ચોવીસ તીર્થકરોનું તીર્થ આવેલું છે, જ્યાં તેરમી ધજાની સાલગીરીની ઉજવણી કરવામાં આવી હતી. ભણિયારા ચોવીસ તીર્થકરોથી શોભતું સુંદર દેવ વિમાન સમૂહ તીર્થ આવેલું છે, જેનું સફળ સંચાલન અંતરિક્ષજી તીર્થ રક્ષિકા અને શાસન જ્યોતિ એવા સુમતિ શ્રીજી મહારાજ સાહેબ વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજની આજ્ઞા પ્રમાણે કરી રહ્યા છે. દરમિયાનમાં તીર્થના ટ્રસ્ટી જયેશ શાહે જણાવ્યું હતું કે આ શુભ પ્રસંગે તીર્થ ખાતે પંચાન્નહિકા મહોત્સવનું દિવ્ય આયોજન કરવામાં આવ્યું હતું તથા દેશની પવિત્ર નદીઓના જળ તથા માટી અને ઔષધિયુક્ત પવિત્ર જળ દ્વારા ભગવાનની સત્તર ભેદી પૂજા ભણાવવામાં આવી હતી. સંઘ પ્રમુખ દિલીપભાઈ કાંકરિયા પરિવાર દ્વારા પરમાત્માની ધજા ચડાવવામાં આવી હતી. સાધ્વીજી મહારાજે મોટી શાંતિનો જાપ કર્યો હતો અને જૈનોના ચોવીસ તીર્થકરની ડેરીની ધજાઓ પણ જુદા જુદા લાભાર્થી પરિવારોએ ચડાવી હતી. આ ધજાના કાર્યક્રમ નિમિત્તે આદિનાથ પંચકલ્યાણક પૂજા, વર્તમાન શકરત્સ્તવ મહાપૂજા, અઢાર અભિષેક જેવી પૂજાઓ પણ વિધિવત રીતે ભણાવવામાં આવી હતી તેમ સાધ્વીજી સુશેના શ્રીજી મહારાજ સાહેબે જણાવ્યું હતું.
આજે સુમતિ માણીભદ્રપુરમ જૈન તીર્થમાં આદેશ્વર ભગવાનના દેરાસરમાં તેર વર્ષ એટલે તેરમી આજે ધજા ચડી. તેર વર્ષ પૂરા થયા, તેરમી ધજા ચડી અને ધજા વખતે આખો સંઘ ઉપસ્થિત હતો અને બધાએ ઠાઠ માઠથી ધજા ફરકાવવા ફરકાવી અને ધજા ફરકાવી અને પરમાત્માને આંગી ચાંદીના સિક્કાથી કરવામાં આવી હતી, ચાંદીની ગિન્નીથી કરવામાં આવી હતી અને એ ચાંદીના ચાંદીની ગિન્ની બધા જ ભક્તો તરફથી જ આપવામાં આવેલી. એવી રીતે એ ભક્તો તરફથી જે ચાંદીની ગિન્ની આપવામાં આવી હતી, ચાંદીના ગિન્નીથી આંગી થઈ હતી, બહુ સરસ આંગી થઈ હતી, માહોલ ખૂબ સરસ બન્યો હતો અને બધાએ એના દર્શન પરમાત્માની ધજાનો દેરાસર પર ધજા ચડાવે એનો મહોત્સવ થયો, માહોલ બન્યો અને આવી રીતે બધા જણા બધા ધજા ચડાવવા આવેલા. બહુ સરસ પ્રોગ્રામ થયો.